ડિવાઇસ દેખાય છે એ ડિવાઇસ એક વેધર સ્ટેશન છે. પણ પાકની આપણે ખેતી કરતા હોઈએ, બાગાયતી કે શાકભાજી પાકો, તો એ બધા પાકમાં આ ડિવાઇસ આપણી વાડી પર લગાવવાનો આવે અને એમાં અલગ અલગ પ્રકારના અગિયાર સેન્સર છે. તો
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક આપણે એક અ, ફસલ જે એડવાન્સ સિસ્ટમવાળું જે મશીન છે એની માહિતી માટે આપણે એક અ, મુલાકાત માટે એક સ્ટોલ પર આવ્યા છે. એમની પાસેથી આપણે માહિતી ત- જાણીશું કે આ જે મશીનની ખાસિયત શું છે અને આ ઓપરેટ કઈ રીતે થાય છે અને કઈ રીતે માહિતી મળે છે. તો માહિતી આપશો આ મ- મશીન વિશે?
જી, મારું નામ જીતેન્દ્ર વાળા છે અને હું ફસલ કંપનીમાં ફરજ બજાવું છું. અને આજે વાત કરીએ, આજે ડિવાઇસ તમારી સામે જે દેખાય છે, આ ડિવાઇસ એક એગ્રીકલ્ચર અને ખેતી આપણે કરતા હોય તો એનામાં એક નવી ટેકનોલોજી આવેલી છે. અને આ ડિવાઇસનું કામ એ રીતે છે કે જે પણ આપણે ખેતીમાં નિર્ણયો લેતા હોઈએ, પાણી આપીએ, રોગ જીવાતનું નિયંત્રણ કરતા હોઈએ, ખાતર આપતા હોઈએ, તો એ જ વસ્તુને આપણે સટીક રીતે કઈ રીતે મેનેજમેન્ટ કરી શકીએ એના માટેનું ડિવાઇસ છે. તો જેમ કે આપણે જમીનના ભેજથી શરૂઆત કરીએ પાણીનું, તો અહીંયા જમીનની અંદર એમાં ત્રણ સેન્સર લાગેલા હોય છે કે જે તમને દર એક કલાકે તમારી મોબાઈલમાં એની એપ્લિકેશન આવશે, એમાં તમને દર એક કલાકે ડેટા બતાવશે કે તમારા જમીનમાં અત્યારે ભેજની ટકાવારી કેટલી છે, એ પ્રમાણે તમારા છોડને પાણીની જરૂર છે કે નહીં, કેટલું પાણી આપવાનું છે, ક્યારે આપવાનું છે, એની એક સચોટ તમને માહિતી આપશે. જેથી કરીને આપણે આશરે પાણી ચલાવતા હોઈએ, આપણને ખ્યાલ નથી કે જમીનમાં અત્યારે ખરેખર છોડની જરૂર છે કે નહીં, તો એ પાણીનું મેન્ટેન પ્રોપર થઈ શકશે, જેથી કરીને આપણે પાણીની બચત કરી શકીએ અને આપણા પાકની હેલ્થ છે એ લાંબા સમય સુધી ટકાવી શકીએ. એનાથી ઉપર આપણે આવીએ તો આ એનું એક મેઇન મગજ છે. આ મગજમાં અલગ અલગ પાંચ સેન્સર લાગેલા છે અહીંયા, જેમ કે આની અંદર તાપમાન કેટલું છે વાડીનું, વાડીનો ભેજ કેટલો છે, અહીંયા હ્યુમિડિટી મતલબ કેટલા સમય સુધી ઝાકળ પડે છે એ બતાવશે, અને સોલાર કે લક્ષ કેટલા મીટર છે. તો એની મદદથી જે પણ રોગ કે જીવાત આપણા ફાર્મ પર આપણા પાકમાં આવવાની સંભાવના હોય એની તમને એડવાન્સમાં અલર્ટ મળી જશે. તો ડિવાઇસને કઈ રીતે ખબર પડશે કે જે પણ રોગ કે જીવાતને ફાર્મ પર આવતું હોય એના માટે એક અનુકૂળ પરિસ્થિતિ જોતી હોય, તો જ્યારે પણ એ રોગ કે જીવાત માટે અનુકૂળ પરિસ્થિતિ આપણા ફાર્મ પર ડેવલપ થાય ત્યારે સિસ્ટમ તમને એડવાન્સમાં અલર્ટ આપી દે કે તમારા ફાર્મ પર મિલીબગ આવશે કે થ્રિપ્સ આવશે કે કથેરી આવશે, એના માટે તમે આ દવાનો છંટકાવ લેજો. તો જેથી કરીને આપણા છોડને આપણે જે નુકસાન છે એનાથી બચાવી શકીએ અને શરૂઆતમાં જ એનો કંટ્રોલ કરીએ તો જે વગર કામના સ્પ્રે થતા હોય તો સ્પ્રેનો પણ આપણે ખર્ચમાં બચત કરી શકીએ, જેથી કરીને આપણો ખર્ચ ઘટાડી શકાય. એનાથી આપણે આગળ જઈએ તો આપણા પાકને જે પણ ખાતરની જરૂર હોય કે આપણી જમીનમાં અત્યારે આટલું ન્યુટ્રિશન છે અને એ પ્રમાણે કયા ખાતરની જરૂર છે, તો એ સિસ્ટમ તમને બતાવશે કે તમારા છોડમાં આટલા કિલો નાઇટ્રોજન આપો અથવા તો આટલા કિલો ફોસ્ફરસ આપો. અને એ જ વખત જે ખોરાક છે, જેમ આપણો ત્રણ ટાઈમ જમવાનો સમય છે એવી રીતે છોડનો પણ સમય છે, તો એ સમય ક્યારે છે કે ક્યારે છોડ સૌથી વધુ ખોરાક અનુકૂળ છે એ લઈ શકે, તો એ તમને સમય બતાવશે કે તમે આ સમય પર ખાતર આપશો તો ત્યારે સૌથી વધુ ખોરાક અપટેક કરશે, જેથી કરીને ખાતરનું લીચિંગ નહીં થાય અને તમે જે મોંઘું ખાતર આપતા હોય એની તમને અસર પૂરેપૂરી મળશે. ત્યારબાદ જે પણ આપણે જંતુનાશક કે રોગ જીવાત દવાનો સ્પ્રે કરતા હોઈએ, એ સ્પ્રેનો છંટકાવ તમને કયા સમય પર કરવો, કે ક્યારે છોડની અંદર જે પાન છે, પાનના સ્ટોમેટા કે છિદ્રો ખુલ્લા છે, એ સમય પર સૌથી વધુ દવા અંદર પ્રસરશે, તો એ પણ તમને બાર કલાકની આગાહી આપે કે આવતા બાર કલાકમાં આટલા આટલા કલાકમાં તમે દવા છાંટશો તો એની તમને પૂરેપૂરી અસર મળશે. ત્યારબાદ આવતા ચૌદ દિવસ માટે આપણા ફાર્મ પર કેવું વાતાવરણ રહેશે, કેવું તાપમાન રહેશે, કેટલો વરસાદ પડશે, કેવી પવનની ઝડપ રહેશે, આ બધી વાતાવરણની માહિતી આપણા ફાર્મ આધારિત તમને મોબાઈલમાં એની એપ્લિકેશન દ્વારા દરેક કલાકે જાણવા મળી શકે છે. અને જે પણ આમાં રોગ જીવાતનું છે, પાણીનું, એ બધી વસ્તુ તમને એડવાન્સમાં જેમ આપણે વોટ્સએપમાં મેસેજ આવે એ રીતે એનો ગુજરાતીમાં મેસેજ આવી જાય કે તમારા ફાર્મ પર આ વસ્તુ થવાની સંભાવના છે, તો તમે હવે આ પગલાં લઈ લો. તો જેથી કરીને આપણે શરૂઆતમાં જ બધી વસ્તુનો કંટ્રોલ કરી શકીએ, એનો ખર્ચ ઘટાડી શકીએ.
અને આ જે સિસ્ટમ છે એ સોલારથી ચાલે છે કે લાઇટથી ચાલે છે?
જી, આ સિસ્ટમ પૂર્ણ સોલાર ઉપરથી ચાલુ છે. આને કોઈ બીજા બહારથી પાવર સપ્લાયની જરૂર નથી અને એક મહિના સુધી પણ કદાચ ફાર્મ પર તડકો ના પડે તો પણ એનો પાવર બેટરીનો સ્ટોરેજ હોય છે ત્યાં સુધી.
અ, ચાલી શકે કે કેમ? કારણ કે સૂર્યપ્રકાશ હોતો નથી જ્યારે વરસાદના સમયમાં, તો ત્યારે કઈ રીતે?
જેમ કે આ ડિવાઇસ છે સ્પેશિયલ વાતાવરણ માટે જ બનાવેલું છે. તો જેમ મેં વાત કરી કે આને ખાલી એક અંજવાળાની જરૂર હોય છે, તડકા કરતાં પણ ખાલી અંજવાળાની જરૂર હોય, તો થોડાક સમય માટે પણ ખાલી જો તડકો આવી ગયેલો હોય કે તો અંજવાળું હોય તો બેટરી ચાર્જ થઈ જશે અને એક મહિના સુધી કોઈ પ્રશ્ન નહીં આવે. શિયાળો હશે કે ચોમાસું હશે, એક મહિના સુધી કોઈ બેટરીનો પ્રશ્ન નહીં આવે, ત્યાં સુધી એનો ડેટા કમ્પ્લીટ એક દરેક કલાકે આવવાનું ચાલુ જ રહેશે.
આને જમીનની વચ્ચે લગાવવામાં આવે છે કે છોડની નજીક લગાવવામાં આવે?
આ ડિવાઇસ લગાવવાની જગ્યા આપણા ખેતરમાં ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ કઈ રીતે છે, આપણા કઈ રીતે વાલ છે, કેટલા વાલમાં કેટલા છોડ આવે છે, એ જગ્યા નક્કી કરી અને ફિલ્ડ એન્જિનિયર તમારા ફાર્મ પર આવે અને જગ્યા સર્વે કરી અને પછી જે ડિવાઇસ જે જગ્યા પર લગાવતા હોય છે.
અંદાજિત કેટલા અંતરે આ ડિવાઇસ મૂકવું જરૂરી પડે છે?
આનો જે કામ કરવાની સિસ્ટમ છે એ સમજી લો કે જેટલા વિસ્તારમાં આપણી જમીન સરખી છે કે જમીનનો બાંધો કેટલા વિસ્તારમાં સરખો છે એટલા વિસ્તારમાં ડિવાઇસ કામ કરે. દાખલા તરીકે પંદર એકર આપણી જમીન છે, પંદરે પંદર એકર જમીન તમારી એક જ પ્રકારની છે, તમને એક જ ડિવાઇસની જરૂર છે. કદાચ તમારી જમીનમાં ફેરબદલ થતી હોય કે અહીંયા રેતાળ જમીન છે, ત્યાં કાળી જમીન છે, તો જ્યાં તમારી જમીન બદલે છે ત્યાં ફક્ત તમને પાણીવાળું જે યુનિટ આવે જમીનના ભેજ માટેનું એ તમને લગાવવું પડે.
ઘણા ખેડૂતોના સ્ટેપવાળા ખેડૂતો અ, પેલા ખેતર હોય છે, તો જે જે સ્ટેપવાળા જે ખેડૂત અ, જે ખેતર હોય છે તો એમાં બધી જગ્યાએ અલગ અલગ લગાવવું પડે કે કે પછી અ, એક જ ડિવાઇસ લગાવે તો ચાલે?
જી, તો સ્ટેપ વાઇઝ હોય, મતલબ કે એના એલિવેશનથી ફરક નથી પડતો, પણ સમજી લો કે કદાચ ઉપરની જમીન છે જે ચાર ફૂટ ઊંચી છે ત્યાં જમીનનો પ્રકાર રેતાળ છે અને નીચે થોડીક પાણી પકડે એવી જમીન છે, તો જો જમીનની ભેજ સંગ્રહ ક્ષમતા બદલતી હોય તો એમને પાણીવાળી યુનિટ અલગથી લગાવવું પડે, નહીંતર એક જ ડિવાઇસથી કામ થઈ જશે એમનું.
અચ્છા, અને ઘણા ખેડૂતો એક જ જમીનમાં અલગ અલગ પાક લેતા હોય છે, તો શું અલગ અલગ પાક માટે અલગ અલગ ડિવાઇસ લગાવવું જરૂરી છે કે આ એક જ આ બધા પાકની માહિતી આપશે?
જી, તો આ ડિવાઇસ કામ એક સમય પર એક જ પાકમાં કરી શકે અને બીજા પાકમાં તમે ફેરબદલી કરી શકો કે આજે તમે પાંચ મહિના આ પાકમાં લગાવ્યું, પછી તમને કદાચ બીજા પાકમાં લગાવવું હોય તો લગાવી શકો, પણ એક સમય પર એક જ પાકમાં કામ કરશે. એનું કારણ છે કારણ કે દરેક પાકમાં રોગ કે જીવાત આવે છે, એના માટે અનુકૂળ વાતાવરણ જોઈએ છે. દરેક પાકનું અલગ અનુકૂળ અલગ ફેવરેબલ કન્ડિશન અલગ અલગ હોય છે, જેથી કરીને ડિવાઇસ એક સમય પર એક જ પાકનું બતાવી શકે. બીજા પાકમાં લગાવવું તો તમને બીજું ડિવાઇસ લગાવવું પડે અથવા તો વારાફરતી તમે એકબીજામાં લગાવી શકો.